નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે online arji કેવી રીતે કરવી આઈ khedut પોર્ટલમાં.
જે પણ વિભાગો છે એની અંદર તમારે જે પણ ખેડૂતને અરજી કરવી હોય એ આવી જશે. પછી અહીંયા આવી જશે ઘટક, એટલે કે જે પણ ખેડૂતોને ઘટક, કોઈ પણ ઘટકમાં અરજી કરવી હોય, એટલે કે અહીંયા બતાવી રહ્યું છે ટ્રેક્ટર ટેલરમાં જો અરજી કરવી હોય તો અરજી કરો, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે. એમાં લખેલું છે પસંદ કરેલી યોજનાની વિગતો, એટલે કે જે પણ તમે પસંદ કરેલી છે યોજના એની વિગતો આવી જશે. વિગતો એટલે કે ટ્રેક્ટર ટેલર ઘટક છે એ તમને બતાવશે. પછી આગળ માટે ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે જે પણ અરજી કરવાની હોય છે એ ફોર્મ આવી જશે. તે ફોર્મની વાત કરીએ તો ખેડૂતોનું પૂરું નામ નાખી દેવાનું છે. પછી જે પણ તમારું જિલ્લો હોય નાખી દેવાનું છે, ગામ નાખવાનું છે, સ્ત્રી કે પુરુષ એ જે પણ હોય એ નાખી દેવાનું છે, ઈમેલ, સરનામું, તાલુકો, પિનકોડ નંબર, જાતિ, દિવ્યાંગ હોય તો હા અને જો દિવ્યાંગ ના હોય તો ના કરી દેવાનું છે. આટલી બધી વિગતો નાખ્યા પછી તમારે અહીંયાથી આગળ વધવાનું છે. આગળ વધશો એટલે જે પણ ખેડૂતના ઈમેલ હોય એ નાખી દેવાનો છે. પછી ખેડૂતનો પ્રકાર, એટલે કે જે પણ ખેડૂતનો પ્રકાર હોય એ નાખી દેવાનો છે. અહીંયા લખેલું આવી જશે ખેડૂતોનો પ્રકાર, નાના, સીમાંત, મોટા, જે પણ ખેડૂતો હોય એ. પછી એ નાખ્યા પછી તમારે અહીંયા જાતિ પણ પસંદ કરી લેવાની છે. અહીંયા જાતિ અલગ અલગ હોય છે. દિવ્યાંગ છો કે કેમ, દિવ્યાંગ હોય તો હા કરી દેવાનું અને ના હોય તો ના કરી દેવાનું. મોબાઈલ નંબર નાખવાનો છે. પછી આ વિગતો ભરવી હોય તો ભરી શકાય અને ના ભરવી હોય તો ન પણ ભરી શકાય. તો હવે આપણે આગળ વધીએ. પછી તમારી સામે જે બેંક વિગતો આવશે એની વાત કરીએ તો તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો તો હા કરી દેવાનું હોય કે ના કરી દેવાની તમારી ઈચ્છા. આ ન ભરો તો પણ ચાલે છે ઘણી વાર તો, અને જો તમારે ભરી દેવું હોય તો ભરી શકાય છે. પછી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. આ બધી વિગતો ભર્યા પછી ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે. જે પણ તમારી બેંક હોય એનો IFSC code આવે છે એ નાખી દેવાનો છે. પછી બેંકનો જિલ્લો નાખવાનો છે. પછી અહીંયા બેંક ખાતા નંબર નાખવાનો છે. પછી ખેડૂત મિત્રો, તમારે અરજદારનું બેંકનું પ્રમાણ જે આવે છે એ નાખી દેવાનું છે. પછી જે બેંકનું નામ છે, બેંક બ્રાન્ચ હોય કે જે પણ એ નાખી દેવાની છે. કન્ફર્મ બેંક ખાતા નંબર, એટલે કે અહીંયા જે નંબર નાખેલો છે એ બેંક ખાતાનો નંબર જે નાખેલો હોય એ કન્ફર્મ કરવા માટે ફરી એક નાખી દેવાનો છે. અને અહીંયા અરજદારનું સરનામું બેંક પ્રમાણે તો અહીંયા જે પણ હોય એ નાખી દેવાનું છે. અને પછી અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવી જશે. અહીંયા યોજનાઓમાં અરજી કરવા માટે જમીન પસંદ કરો, એટલે કે તમારી જે પણ જમીન હોય એ પસંદ કરી લેવાની છે.
એ પસંદ કર્યા પછી તમારે અરજદારનો જમીન રેકોર્ડ એલઆરસી રેકોર્ડના આધારે ઓટો પાયલોટ થઈ જશે, એટલે કે જે પણ તમારી જમીન હશે એ ઓટોમેટિક આની અંદર એડ થઈ જશે. અને પછી સેવ એસ, અહીંયા સબમિટ બટન છે એ તમારે દબાવીને આગળ વધી જવાનું છે અહીંયાથી. પછી અહીંયા તમારે ફરી એક વિગતો ભરવાની આવે છે. એની વાત કરીએ તો જો અરજદારને વધુ જમીનની વિગતો દાખલ કરવાની જરૂર હોય તો એડ બટન પર ક્લિક કરી અન્ય જમીનની વિગતો પણ દાખલ કરી શકાશે. રેકોર્ડ સાચવવા માટે સેવ બટન પર ક્લિક કરો અને અહીંયાથી તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરો, જિલ્લો પસંદ કરો, ગામ પસંદ કરો અને જમીનનું નામ, તાલુકો એ બધું જ પસંદ કરીને તમારે અહીંયાથી જ્યાં સાચવો ત્યાં ક્લિક કરવાનું છે. બતાવી દઈએ, અહીંયા સાચવો ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી જે પણ બધી વિગતો છે આવી જશે આની અંદર. પછી એ તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે. સબમિટ બટન પર ક્લિક કર્યા પછી અરજદાર દ્વારા અરજી સબમિટ કરવાની પુષ્ટિ માગે છે, એટલે કે મંજૂરી માગે છે. એટલે અહીંયાથી મંજૂરી તમારે ઓકે કરી દેવાની છે. તે ઓકે કરશો એટલે તમારી જે પણ અરજી હશે એ થઈ જશે. પછી અરજી બટન પર ક્લિક કરતા પહેલા કરેલા અરજીની વિગતો દેખાશે, એટલે કે જે પણ તમે અરજી કરી છે એની વિગતો અહીંયા આવી જશે. અને અહીંયા તમારે જો અરજીનું સ્ટેટસ ચેક કરવું હોય તો અહીંયાથી તમારે અરજી ઉપર ક્લિક કરીને અહીંયાથી અરજી બટન પર ક્લિક કરો અને જે આ અરજી બટન છે તે ક્લિક કરીને તમારું જે પણ અરજી કરેલ હશે એ બતાવી દેશે. એના માટે આપણે એક પ્રોપર પણ વીડિયો બનાવ્યો છે, ના જોયો તો જઈને જોતા આવજો. હવે આગળ વધીએ તો પછી તમારે એક્શન બટન પર ક્લિક કરવાથી વિવિધ ક્રિયાઓ પ્રદર્શિત થશે, એટલે કે જે પણ તમારે વ્યૂ અને પ્રિન્ટ એપ્લિકેશન માટે વ્યૂ એપ્લિકેશન પર ક્લિક કરો. જો પ્રિન્ટ ડાઉનલોડ કરવી હોય તો પણ તમે કરી શકો છો અને વ્યૂ અને પ્રિન્ટ એપ્લિકેશન માટે વ્યૂ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું હોય છે, એ ડાઉનલોડ કરી દેવાનું તમારે. પછી આવી રીતે તમારી જે પણ અરજી છે એ થઈ જશે. તો અરજી નંબર આવી જશે, તમે પસંદ કરેલ જૂથ, ખેતીવાડીની યોજનાઓ, તમે પસંદ કરેલ મુખ્ય ઘટક, ટ્રેક્ટર ટ્રેલર, ઉમેદવારની વિગતો, કરેલ યોજનાની વિગતો. પ્રિન્ટ એપ્લિકેશન માટે પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરો, એટલે કે જે પણ પ્રિન્ટ ડાઉનલોડ કરવી હોય તો અહીંયાથી પ્રિન્ટ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું રહેશે ક્રોમ આ જે પ્લે સ્ટોર આવે છે એની અંદરથી. તો આવી રીતે તમે પણ અરજી કરી શકો છો અને અહીંયા તમારી પ્રિન્ટ જે પણ હશે એ ડાઉનલોડ થઈ જશે.
તો આવી રીતે તમે પણ ઓનલાઈન અરજી કરી શકો છો અને પીડીએફ ખોલવા માટે અરજીની પીડીએફ ખોલો ત્યાં ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે કરેલી અરજીની પ્રિન્ટ આ મુજબ દેખાશે. તો આવી રીતે તમે પણ ઓનલાઈન અરજી કરી શકો છો. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Maladesai789 channel subscribe કરો. જય જવાન, જય કિસાન. આશા રાખીએ છીએ કે તમને બધી જ રીતે સારી રીતે આપણે સમજાવી શકીએ છીએ અને આવા જ વિડીયો જોવા માટે આપણે સબસ્ક્રાઈબ કરો ચેનલને. તો હવે મળીશું એક નવા વિડીયોની અંદર. જય માતાજી.